ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. હજુ તો નહીં ધોઈને હાલ જ બધું બહાર આવીશું, દીવાબત્તીને એવું બધું બાકી છે. અને જો આ સાહેબે એક વારની ચા બનાવી હતી, હજુ તો મારા મારા માટે ચા બનાવવાની છે. રાતનો હજુ તો પાણી ભરવાનું બાકી છે. 8 વાગી ગયા છે, હવે પાણીને એવું ભરી દઈએ. રાતનો વરસાદ આવતો હતો તે ચોકમાં તેવું ગંધાતું ગંધાતું છે ને તે બધું ચોખ્ખું કરવું પડશે. અને ચોકમાં તો તમને બતાવું તો હજુ તો એટલું ગંધાતું છે ને તે બધું સાફ કરવું પડશે. આજ તો દક્ષુભાઈ ઊંઘી છે, હવે દક્ષુભાઈને ઉઠાડીએ અને ચોકને બોક બધું સાફ કરીએ. કાલનું બધું જો હરગવાનું બધું અંદર લાયા હતા તે અને તમને ચોકમાં બતાવું તો તમને એમ થશે કે આટલું ગંધાતું છે બધું ચોકમાં. જો આ ચોકમાં રાતનું ધાબામાંથી આવી આટલી બધી શેપટ. પેલો રોડ બનતો હતો ને તે ધાબામાં શેપટ ઉડી ઉડીને આટલી શેપટ થઈ હતી. અને જો પોદળા બોદળા બધું ખરી છે. અને વરસાદ તો ચાલુ છે તારામ, થોડો થોડો વરસાદ આવે છે, એટલે આ બધું સાફ કરવું પડશે. પણ હવે વરસાદ એક બાજુ આવે છે ને આ બધું ગંધાતું છે, સાફે જે રીતે કરવું એટલે કરવું તો પડશે, પણ હેડો. તો ભાઈ પરાક્રમ કર્યા. આ બધું આ મેણિયું ઉતારીને પાર્લરે લઈ જવા માટે આ મેણિયું રવિ માટે રેનકોટ કાઢ્યો. વરસાદ આવે તે રેનકોટ લઈ જવાનો ને આ મેણિયું લઈ જવાનું. તે મેણિયામાં જોજે જેટલું ખર્યું બધું મેણિયું પોળું કરીને વાળીને અમે બેને તે આટલું બધું ખરીશ અંદર. હેડો વાળીને સાફ કરી દે ને. એક બાજુ જો હું હું કામ કરવાનું લઈને બેઠી હું. જો ચા પાણી વાસણ બધા ભેગો કરે, સાસ બનાવવાનું કામ ચાલુ છે મારા. એક બાજુ પાણી આવી, ટોકો ઉભરાય છે, ટોકો બંધ કરી દઈએ. પાણી આવી છે તે જો ટોકો ઉભરાય છે, પાણી હડી જાય, ઉભરાય ટોકો તે. અને જો રાતનું પવન એવું આવ્યું તો તે કેવું પડ્યું છો, બધું બંધ કરી દઈએ. જો પાણી આવે છે, ટોકો ઉભરાઈ ગયો. જો હજુ તો વરસાદ તો વધ બંધ થઈ ગયો, પણ ચોકને બધું બેનું છે. અને ચોક તો તમને બતાવું તેમ થાય કે જોજો પોદળમ બોદળ કેવું પડ્યું બધું ચોકમાં. હેડ હારીએ પાર્લર લઈ જવાનું તે દક્ષુભાઈને મુકાવરાવી દઈએ. ચોકમાં તો હાચવીને એડવું પડશે, નકર પડી જવાશે હો દક્ષુ. જો આટલો હું લપસી પડી આર્યો ને અને ઈશ્વરની એટલે હું લપસી હતી દક્ષુ.
જો ચોકમાં તો કેવું થયું છે, માટી માટી ઠેઠ ઊંધી બધા આખા ચોકમાં માટી માટી છે ને બધું. જો બધું સાફ કરવું પડશે. બાજુવાળાને તો પણ પોદળો ને એવું નહીં હોતું, મારો પોદળો બહુ ઉડીને આવે છે એટલે વધારે કચરો લાગે. કેરીવાળા ભાઈ આયા રિક્ષા લઈ. ચલો, સવારના વાગી ગયા છે 11:30. હવે બધું કામ પતી છે સવારનું તો. હજુ તો પગ લૂસણી હવે પોતું કરી, હવે આ પગ લૂસણીને હું મૂકું છું. અને હજુ બહાર તો ચોક ધોઈ તો તે ચોક તો હું કોણે નહીં, હવે થોડું કોરું કાઢીશ. વાદળા જ છે પણ કોરું કાઢીશ એટલે પંખાને બંધ કરી દઈએ. બધું પોતું કરી છે ઠેઠ સુધી. હજુ રસોડામાં હુકવાણી નહીં અને અહીંયા નહીં હુકવાણી, એટલે થોડી વાર રવા દઈએ, પછી બંધ કરી દઈએ પંખા. બારે ચોક હવે ચોખ્ખો કરી દીધો, મારો પગલો પડ્યો વાળતી હતી ને તે. હવે હજુ તો કોરો છે, મસ્ત ચોખ્ખો કરી દીધો બધો એકદમ ઠેઠ સુધી બધો મસ્ત ચોખ્ખો કરી દીધો આખો એકદમ. બેનું છે હજુ તો. અને બહાર તો જો રોડ રોડ ઉપર તો પોદા ઝાડ ને એવું હોય ને એટલે બહુ પોદો ખરીસી બધો. ચોક વિમાન જાય છે અને ઉપર આકાશમાં તો હજુ વાદળ જ છે, તડકો નહીં કરે, વાદળ જ છે. એટલે બપોરનો વાગી ગયો છે 12:45 અને રસોઈમાં બનાવી છે દાળ ઢોકળી અને જો ભાત, ભીંડાનું શાક ને ડુંગળીને એવું સમારીશ અને અરે તીખી રોટલી કરવાની બાકી છે, તે રોટલી કરી દઈએ તીખી. અને ચલો દાળ ઢોકળી થઈ જ જઈશ. હવે 12:30 12:45 થવા આવ્યા છે. અને આજ તો અમારા મોહનનો બર્થડે છે, તે મોહન તું કદાચ વિડીયો જોતો હોય તો હેપી બર્થડે મોહન. ભગવાન તારી દરેક ઈચ્છાઓ પૂરી કરે. અમે બધા ખુશ છીએ કે આજે તારો બર્થડે છે. તો મોહન અમને બધાને યાદ કરતો હોય ને આ વિડીયો જોતો હોય તો happy birthday Mohan, thank you. જો તીખી રોટલી બને છે મારા. જો વિડીયો ઉતારનારા ચક્કરમાં મારા દાજી જઈ. આ તીખી રોટલી દાળ ઢોકળી બનાવીએ ને એની લોટ વધ્યો હોય ને એની તીખી રોટલી કરીએ છીએ. સાહેબમાં ઠારીએ રોટલી કરવાની છે. અને આ જો ડુંગળી સમારી ને દાળ ઢોકળી ને ભાત ને શાક ને અરે બેસનના લાડવાસી આટલું છે ખાવાનું. બહાર હવે થોડો થોડો તડકો ને એવું કરીશ. હવે થોડો તડકો કાઢ્યો છે, બહુ નહીં કાઢ્યો, થોડો કાઢ્યો છે.
ચલો, દક્ષુભાઈ ખાવા આવી જ્યાં લાગી છે. 1:45 થયા સાહેબ, 1:45 તમે ખાવા બેઠ્યા. બોલો, કેવું બન્યું ખાવાનું?
સારું, આ તો રોજનું આપણે 1:45.
અને ખાવાનું કેવું એ કોણ?
ખાવાનું સારું.
પેલા ઢોકળી ઢોકળી ખાઈ લીધી, હવે દાળ દાળ ભાત ખાવાના.
દાળ ભાત.
તમારું તો લોજિક જ જુદું હોય ને. જો, કપડાં લઈને આવી હું, કપડાં મૂકી દઈએ હવે. હવે હોદના વાળી સો થાક લાગી ગયો. સાહેબ ખાવા બેજે. જો સાહેબ તો કોમે વળગાડે ફ્રીજમાં બધું મૂકવા આ બધું.
એ કોમે વળગાડ્યા ને કોમે વળ્યો.
હા, તમે વળે હેડો ને.
આ જવા દેજે.
ખીચડી રાતની. વરસાદ આવે એટલે બગીચામાં કેવું થઈ ગયું. ઓબાની કેરીઓ એ બધી ખરી પડી વરસાદના લીધે. તો બધું ભેનું ભેનું છે અને કેરીઓ એ બધી ખરી પડી હોય ઓબાની. હવે અમુક તો સી હજુ તો, પણ કાલ પવન બહુ હતો ને અને વાવાઝોડું આવ્યું હતું એટલે બધી ખરી પડી. છોકરા રમીશી તો, છોકરા રમીશી બધા. અને હું રાઉન્ડ મારી અને ઘેર જતી રહું. થોડી વાર આ બોકડા પર બેહે, પછી રાઉન્ડ મારીને આવી. ચારે બાજુ ઝાડ છે ને, બેસી જઈ વચ્ચે બગીચામાં. હવે બેનપણી ઘેર થોડી વાર બેસી આવું અને પછી જઉં ઘરે. હમે મારી બેનપણીનું ઘર છે અને આ બાજુ મારી સોસાયટીના ઓબો. જો કેરીઓ તો હજી થોડી ઘણી છે, થોડી ઘણી બાકી છે. હેડો, બેનપણી ઘેર મળી આવીએ. જો આ સેવન ફળ ખરે બધા જેવા બોર જેવો ફળ છે. આ સેવનનો ખરે, જો સેવનનો. કેવું અંધાર્યું આજે પાછો, કાલનો ટાઈમ થઈ ગયો. આજે પાછો પવન એવું ચડ્યું છે. હું તો બગીચામાં જઈને આવીને હવે પવન ચડ્યો છે બગીચામાં. જો તો બધા જેવા ઝાડલી. હવે આજે પવન ચાલુ થઈ ગયો પાછો.
હું હાલ જ બગીચામાંથી તો આગળ કશું નહોતું, કોઈ પવન નહોતો ને કશું નહીં. અને બેનપણીને ઘેર જઈને બેસીને થોડી વાર એનો ચાલુ થઈ ગયો પવન એવું આવવાનું, એટલે પછી હું એ ઘેર આવી અને જો આ બેનપણીએ પછી કેરીઓ આલી, ત્યાં કેરીઓ લેતી આવીશું. એટલે હવે કેરીઓ મૂકી દઈએ અંદર. કેરીઓ આલી આટલી બેનપણી. અને બહાર તો પવન ચાલુ થઈ ગયો છે, કાલનો ટાઈમ થઈ ગયો. અમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી. બપોરની રોટલી વધી હતી ને એનો ચીવડો બનાવી દીધો આ રોટલીનો. અને ખીચડીને શાક ને ભાખરીને એવું કરવાનું છે. દક્ષુ માટે ભાત પડે ત્યાં ભાત વઘારે. અને આ જો વેસ્ટમાંથી બેસ્ટ કરી છે. સાહેબને આવી ગયા. જો જય શ્રી કૃષ્ણ સાહેબને તો જો આયા એવા બધું નાખી દીધું, રમણ ભમણ કરવાનું ચાલુ કરી દીધું ઘરમાં. જો જય શ્રી કરું કરી શું કરો સાહેબ?
દક્ષિણ ખાટલો ખેંચવો.
ચમ? એટલે ખાટલો ઢીલો થઈ ગયો એટલે?
હોવે, એટલે જ એને દુખાય ને તાણ.
હા હેડ, દક્ષુનો ખાટલો ઢીલો થઈ ગયો, ખેંચી સાહેબ. એક બાજુ ભાખરી થાય છે અને સાહેબ જો મોહનનું કામ સાહેબને કરવું પડે નહીં સાહેબ?
દર મહિને 10-15 હજાર જેવું.
સાહેબ શાક લાયા. ઉનાળામાં કોણ ફુલાવર ખાય? તો ફુલાવર લાયા, બોલો. સાહેબનું કામકાજ જ એવું છે ને અમારે. વાસણ ઘસવાનો છે, પ્લેટફોર્મને એવું સાફ કરી દીધું, પોતે મારી દીધું. વાસણ ઘસી દઈએ ફટફટ. જો આ 10 નો 10 થઈ જશે, 10 નો 3 થઈ. હજુ તો રવિ તો આવ્યો નહીં. 10 નો 3 થઈ તો રવિ નહીં આવ્યો હજુ. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.